યારના કુંવર પર તાપરાય, ત્રીજો રે ત્રીજો મંગળિયો વરતાય, ત્રીજે રે મંગળ છે નાથ દાન દેવાય, ત્રીજે રે મંગળ ગાયો દાન દેવાય, દાન રે દેશે મોણપુર જેવા રૂડા ગામ, લાવો રે લેશે Ramamandal ના રે ભાયો, આવી રે રીતે ત્રીજો મંગળ પૂરો થાય. બેસો રે બેસો પડી યારના કુંવર પર તાપરાય. એ ત્રીજા મંગળ ફેરાની અંદર એ ગાયોના દાન દેવાય છે.
એ મારી કોણ એ માતારા દીવડા બળે અરે મારી પરગટ ખોડલમાં ખોડલમાં
જય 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 ખોડિયાર, જય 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 ખોડિયાર.
ઉસે રે એ ડુંગરીએ એ આયુના બે સડા એ ને જાળી સે વેલેરી કોણ જોરે અમારી વાત.
હા, મારા મૌલિકભાઈની મોજ.
નવઘણ તાળો લઈને હાલ્યો, માડી એને યાડો રે સામદરિયો અપરંપાર, માર્ગ મળે નહીં રે, માર્ગ પૂજે નહીં રે, ભેડિયા વાળી મેલેરી કરજો રે અમારી વાત. પાસારે એ વાળો ને નવ ગણ ઢોળલા, નવ ગણ વિનવે રે વરુડી સારણ આય, આંગણ આવો રે જમવા પધારો રે, નવ ગણ વિનવે રે વરુડી સારણ આય. બોલો ખોડિયાર માતની.
રે ઓ તો પડી યારના કુંવર પરતાપ રાય. તો રે તો તો માં ગાળ્યો વારા ગાયા. તો તેરે મંગળ સે નાતે દાન દેવાય. દાન રે દેશે સંજય ભાઈ દેવા રોડા ભાઈ. લાવો રે લેશે પડી યાર કુંવર પરતાપરાય. આવીને રીતે તો મંગળ પૂરો થાય. જે કોઈ પણ ભાઈઓ બહેનો બોલ કરશે તે દીકરીના દાન તરીકે ગણાય છે. ચોથા મંગળ ફેરાની અંદર બહેનોની જોડીમાંથી ચાર હજાર ને ત્રણસો રૂપિયા થયા છે. બોલ રામા પીરની જય,
વેવાણ એ બેનના
હા બોલો ને વેવાણ.
આ ચાર ચાર મંગળિયા વર્તાના બેન બા.
હા વેવાણ.
તો વેવાણ, આજ અમારી જાડેરી જાન તમારા રસોડે જમવા પધારે છે બેનબા.
વેવાણ બહુ જાન જાડી આવી છે,
તે લે વેવાણ, મારે પેલો વેલો પર વ્યવહાર તો હોય ને વેવાણ, વ્યવહાર નથી લાગતું તમને?
વ્યવહાર બહુ હશે તમારો. હા, જોતા એવું લાગે તમને, જોતા એવું લાગે ને.
હા, જો હાથ ઘણું ઘણું થયું નહીં.
હાથ ઘણું ઘણું થયું હોય છે, પણ જાન પ્રમાણે તો પછી હાથ ઘણું થાય ને.
હા, તો પછી અમારો વ્યવહાર બહુ. હા, જાન પ્રમાણે ઘણું હાથ ઘણો થયું વેવાણ.
હા વેવાણ ઉતારે જમણવારમાં હમાતા નતા એટલે કહું છું.
હા, તે હોય તો ખરા જ ને વેવાણ.
કઈ હા
એ તો ખાલી નાસ્તો કરવા આવ્યા હતા, તો હજી અડધી જાન તો અમારી બાકી હતી.
એવું છે. હા હા, તો ક્યાં રોકાઈ ગઈ?
એ ઉતારે છે કાંક હોઈ ગયા.
ઠેક એવું છે.
હા, આ છોકરા વાળા હોઈ ગયા વેવાણ.
છોકરા વાળા હોય ને. હા વેવાણ.
હા, અને અમારે બધા મોટા મોટા બે બેઠા છે.
હા વેવાણ.
હા, એ એકડે મીંડે દસ, હે વેવાણ, હું તો જાનમાં લાવી બસ, મારી વેવાણ આ જાન જમવા આવે છે.
એ એકડે મીંડે દસ, તમે ભલે લાયા બસ, મારી વેવાણ હરખેથી હાલ્યા આવજો.
તગડે મીંડે વીસ, તને શેની સડી રીસ, મારી વેવાણ આ જાન જમવા આવે છે.
એ પગડે મીંડે વીસ, મન નથી સાડી રીસ, મારી વેવાણ હરખેથી હાલ્યા આવજો.
ચોગડે મીંડે સાલી, વેવાણના ખિસ્સા ખાલી, મારી વેવાણ આ જાન જમવા આવે છે.
એ ચોકડે મીંડે સાલી, તારા ના ખિસ્સા ખાલી, મારી વેવાણ હરખેથી હાલ્યા આવજો.
પાસે મીંડે પસા, તમારા રોવે બસા, મારી વેવાણ આ જાન જમવા આવે છે.
એ પકડે મીંડે પસા, તમારા નાના બસા, મારી વેવાણ હરખેથી હાલ્યા આવજો.
સગડે મીંડે સાત, વેવાણ મળી છે બાઠ, મારી વેવાણ આ જાન જમવા આવે છે.
એ સગડે મીંડે સાત, તારા પૂંછડે વાળું બાઠ, મારી વેવાણ હરખેથી આવજો.
સાકડી મીને સીતે વેવાણ વળી વિચિતર મારી વેવાણ આ જાન જમતા આવે છે.
એ સાંકડે મીને સીતે
બકલ વેવાણ વઈ ગઈ હકલ પિસ્તોલ યુભો બાવળિયો.
મેં પગમાં પહેર્યા મોજા, વેવાણને સડ્યા હોજા, પિસ્તોલ બોલે બાવળિયો.
વેવાણ વેવાણ લાખણાને અમે સઈ ઘડી નામે માં બેન બા એ અમે સઈ ઘડી નામે માં કે બિલકુલ ફટાણા બોલતો નહીં.
એ વેવાણ વેવાણ લાખના ને તમે સવો ઘડીક ના મહેમાન કે બિલકુલ ફટાણા બોલતા નહીં.
સગુણાના દાદા યોરાયા વિનયા સસુદઈને સારમાં સમજાવો કે બિલકુલ ફટાણા બોલે નહીં.
એ પટિયાર વેવાય ઓરે રાયા બોયા ગાંડિયુંને હાહમાં સમજાવો કે બિલકુલ ફટાણા બોલતા નહીં.
વેવાણ વેવાણ લાખણાને અમે સઈ ઘડી નામે માર કે બિલકુલ ફટાણા બોલતા નહીં.
ફટાણા ફેશન ના કહેવાય, વેવાણ ધોખો ના કરાય.
ફટાણા લગ્નમાં ગવાય વેવાણ ધોકો નો કરાય.
એ આપણે વેવાણું કહેવાય, વેવાણ ધોખો ના કરાય,
આપણે વેવાણ વેવાણ સહી વેવાણ ધોકો નો કરાય, વેવાણ ધોકો નો કરાય, વેવાણ ધોકો નો કરાય.
ધોખો ના કરાય, વેવાણ ધોખો ના કરાય.
હા બેન બા,
અરે અજમલ, તારી દીકરી સગુણાને કહી દે રુદન બંધ કરે. મને આવી ખબર હોત કે અજમલ પાપી પેટે વાંજ્યો છે તો આ શ્રીફળ હું કદાપી નો સ્વીકારત, આ શ્રીફળ હું કદાપી નો સ્વીકારત.
હાચી વાત છે, છોકરાની વાત હાચી છે.
વેવાણ બહુ ખારો તમારો છોકરો,
તે ખારો તો હોય નહીં વેવાય. હજી તો તમારી દીકરી અમારા રજવાડામાં આવે પછી ખબર પડે કે આ બાનો મગજ કેવો છે.
તઈ તમારા કરતા ખારો નીકળ્યો છોકરો તો.
હોય હોય સા કરતા કેટલી ગરમ ન હોય વેવાય તો પછી
હોય ને વેવાણ, શાક તઈ દાળ કરતા સંસો ગરમ હોય ને.
હા તો પછી ઈ તો થોડાક દી આવે પછી
કેમ વેવાણ?
કેમ ને પછી ખબર પડે એમ તમને ખબર પડે એમ.
ના ના વેવાણ,
એટલે આમ તો હું બોલું એટલું, હું તો હાવ ભોળી સૌ વેવાય, નથી લાગતું વેવાય, નથી લાગતું.
જોયામાં એવું લાગે વેવાણ, જોયામાં એવું હાવ લાગે.
હા શું કહેજો,
લાગતું હાસુ હાસુ હાવ હાસુ કહું છું.
હું વેવાય રસોડેથી જમીન આવું તે તમારા ટોળા રજવાડાની બાઈ તો ટોળા વળી વળીને વાતો કરે કે આપણી દીકરીના ભાઈ ગોગડી ગયા સાત સાત કૌશલ્યા માના અવતાર જેવા હાવ.
હા હા, શું વાતું કરતી વેવાણ? વેવાણ તમારે સાંભળવામાં ભૂલ થઈ હશે.
લે કેમ
કૌશલ્યા જેવા નહીં ને મંથરા જેવા કીધી
આ માથા જેવા મારા ગૌઠા હાહુ હતા વેવાય. આ હું નહીં
એવું છે, પણ તમને વાતો લાગે ને જરાક
ના વા મને જરાય ન લાગે વેવાય.
એવું છે.
હા વેવાય
હા વેવાણ,
જાજી વાતના ગાડા ભરાય વેવાય.
હા વેવાણ,
આજ વેવાય ચાર ચાર મંગળિયા વર્તાઈ ગયા બેનબા, તમારી દીકરીની જરાય ચિંતા ન કરતા, કારણ કે વેવાય આજથી તમારી દીકરી એમ અમારી પણ દીકરી.
હા વેવાણ, હા વેવાણ, હા વેવાણ,
અને બટા સગુણા જાતા જાતા બટા તમને પણ કહેતી જ આવશું કે ગામને પાદર અમારા પિંગલગઢના વેલડા તમારી વાટ જોઈને ઊભા છે બટા, તમારા માતા પિતાને ખંભે માથું મૂકી તમારું હૈયું હળવું કરી અને બટા જટ વેલડા બાજુ આવજો. ત્રણસો ને સાઠ ગાવ આપણે હાલવું છે બટા, આપણે મોડું થાય. અને વેવાણ, આજ ખુશીની વાત તો ઈ છે બેનબા કે આજ તમારી દીકરીનું નામ સાંભળતા અમારા હૈયા હરખાઈ ગયા વેવાણ.
હા વેવાણ. હા વેવાણ. હા વેવાણ.
એવું સરસ મજાનું નામ રાખ્યું સૌગુણા. સૌગુણા કહેતા બધા જ ગુણ તમારી દીકરીમાં હોય વેવાણ.
હા વેવાણ. હા વેવાણ.
ને વેવાણ, તમારી દીકરીની ઉપાધિ ન કરતા વેવાણ.
હા વેવાણ.
આજથી તમારી દીકરી અમારી દીકરી અને બટા સગુણા માતા પિતા છોડવામાં બટા જાજુ વિલપ ન કરતા. કહેવતમાં કીધું છે દીકરી કે દીકરો એક કુળને તારે અને દીકરી તો બબે કુળને તારે છે, આનું જ નામ દીકરી કહેવાય વેવાણ.
હા વેવાણ.
તમારી દીકરીની ચિંતા ન કરતા બેનબા.
હા વેવાણ.
કહેવતમાં કીધું છે બેનબા કે દીકરીની ગાય દોરે ન્યા જાય.
દોરે ના જાય વેવાણ.
હા વેવાણ, તમારી દીકરી અમારા રજવાડામાં આવે તો વેવાણ પાણી માગશે તો દૂધ મળશે.
હા હા વેવાણ.
હાલો તે વેવાણ સાચા કરીને જય શ્રી કૃષ્ણ બેનબા.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
રોતા નહીં બો. એ વેવાણ રોવાય થોડું?
ના ના વેવાણ, દીકરી તો સાસરે જ શોભે.
ના, હું નથી રોય વેવાણ.
તમને જોતા એવું લાગે વેવાણ, તમે નહીં રોયા હોય.
ના, હું મને આ મોડું જ ન આવે લે.
હા હા વેવાણ, આખું તમને વળાવતા ટાણે આખું ગામ રોયું છે, પણ તમે નહીં જોયામાં જ એવું લાગે.
હા હાસી હું જરાય નહીં, મને રોવું જ રોયું ન આવે લ્યો. હં.
શોભે છે બેટા, શા માટે વિલાપ કરે છે મારી બાળ? હે સગુણા, દીકરી તો એક પંખીડાનો માળો કહેવાય. આજ પાંખું આવે ને કાલ પોત પોતાના સાસરે ઉડી જાય છે. હે સગુણા, જ્યારે તારા પિતાશ્રી નગર સરસામાંથી પાછા આવ્યા ને ત્યારે મને કહેવા લાગ્યા હતા કે આપણા જનત આપને વાંજિયાના મેણલા બોલે છે. ત્યારે મેં આ કાળિયા ઠાકરને ઠપકો દીધો હતો કે મને દીકરો કેમ ન દીધો. પણ હે સગુણા, આજ આ લીલુડા માંડવા હેઠ અખિલ બ્રહ્માંડના માલિકને એટલું કહીશ કે હે સૃષ્ટિના સૃજનહાર, હે કાળિયા ઠાકર, યુગો યુગો લગન મીનળદેવ બનાવજે. દીકરો દેવામાં ભૂલ ખાજે પણ દીકરી સગુણા દેવાનું ન ભૂલતો હો. હે સગુણા, દીકરી તો એક તુલસીનો ક્યારો છે, તો આ કાળા માથાના માનવી એમ કહેશે કે દીકરી તો એક સાપનો ભારો કહેવાય. પણ ના મારા બાળ, જે ઘરમાં તારા જેવી દીકરીઓ હોય ને એ ઘરના આંગણે તુલસી વાવવાની જરૂર નથી પડતી મારા બાળ, કેમ કે દીકરી તો એક તુલસી જેટલી પવિત્ર છે. હે સગુણા, માં તો દીકરીની સૈયર હોય છે. સુખ દુઃખની વાતો તો દીકરી માને કહી શકે છે. બેટા, આજ સાસરીએ જાતા જાતા તારા મનમાં કાંઈ સુખ દુઃખની વાતો હોય ને તો તારી જનેતાને કહેતી જા બેટા.
યા જે દીકરી એ કહું ને માતા મોર સાંભળો રે.
હા મારા બાળ.
અજુમલ કિલોડાની વાત દીકરી એ કહું ને માતા મોર સાંભળો રે.
હે સગુણા, જે કાંઈ સુખ દુઃખની વાત હોય ને એ તારી જનેતાને કહેતી જા બેટા.
આજે મારા રે એ કર્મે રે ગોર દેવ ભૂલા રે પડ્યા.
તા એટલું કહે છે બેટા, એ બેના રે, હે હવે સાસરીએ જાતા તો હે જોને પાપણ ના બીજા, હે હવે દીકરી તો પારકી થાપણ કેવા. જી ઘરમાં તું રમતી એની ભીતો ભીતર.
સગુણા, તમારા ચાર મંગળ મેં ફેરા ફેરવી દીધા છે, તો હવે આપ ખુશીથી સાસરે જાઓ દીકરા. અરે દીકરી, બાપને હાલતા ને ચાલતા પૂછે, હે બાપ, હે બાપ, તે ખાધું? હે દીકરી, તારા ગયા પછી તારા ગયા પછી આ ભાગ્યા બાપનું કોણ સંભાળ લેશે? માટે હે સગુણા, સુખેથી સાસરે જાઓ અને તમારા સાસુ સસરાની સેવા કરજો અને તમારા બાપનું નામ રોશન કરજો બેટા. જાઓ દીકરી.
આંસુ શેના આવે છે?
અરે ભૈયા રાજા, દીકરીને વીસ વર્ષની ઉંમરે ઉછેરીને મેં મોટી કરી, આજે મેં એને પારકા પાદર મોકલી છે, એ મને આ દુઃખના આંસુ છે.
અરે જાણું છું રાજવી અજમલ, પણ મને આ આંસુ કોઈ ઓર દેખાય છે. માટે સૌ પ્રથમ મને એ જણાવ કે તારે સંતાનની અંદર દીકરા કેટલા અને દીકરીઓ કેટલી?
અરે ભૈયા રાજા, મારે ત્રણ ત્રણ દીકરીઓ છે, મારે દીકરા નથી.
ખામોશ રાજવી અજમલ, જો પેલા મને ખબર હોત તો મારા દીકરાની જાન અહીં સુધી ના આવી હોત.
અરે
માટે આજ હું કહું અને તું કાન ખોલીને સાંભળ, તું કાન ખોલીને સાંભળ. યજી આજ પડિયર એક હું ને યજમાન સાંભળો રે.
હે કરી દઉં મારા દલડાની વાત પડિયાર. આજ પડિયાર તે કહું ને અજમલ સાંભળો રે.
હા રાજા, આજે તારી દીકરીનો બાપ લાચાર છો, માટે તમે જે કહો.
યદિ રાજ સાવતી એ સવાય રાજમાં સિંહાસન દેખાય.
હા રાજા, હા, તમારી વાત સત્ય છે.
એ સતી તાર સિંહાસનનો બેસનાર.
અરે રાજા, આવા મેણા ન મારો પઢિયાર રાજા, વ્યવહાર થઈને તમે આવા મેણા ક્યાં મારો છો મને?
આજે એમ રે કરીને પાપી તો વાંજિયો કહેવાય.
હા અજમલ, અ પઢિયાર રાજા, આ તો વિધાતાના લેખ છે.
અરે પાપી અજમલ,
આ લેખની અંદર કોઈ મેખ ન મારે, માટે આવા મેણા ન બોલો.
જતા જતા કાન ખોલીને સાંભળો, જ્યાં સુધી તમારા ઘરે પુત્રની પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી પિંગલગઢના ઝાડવા પણ ન તો જાય માં ભવાની.
અરે પઢિયાર રાજા, હાલ દીકરી દે અને હું લાચાર બની ગયો છું. જ્યાં હું પણ પ્રતિજ્ઞા લઉં છું કે જ્યાં સુધી મારે ત્યાં દીકરાનો જન્મ નહીં થાય ત્યાં સુધી પિંગલગઢના પાદર નહીં જોઉં. અરે પ્રધાનજી, રાજમાંથી સતીને હાજર કરો.
જી મહારાજ, આવતા હોય એવું જણાય છે.
તો હે સતી, હવે તો પ્રજા તો
કે વનમાં સ્વામી નહીં જવાને દોરે.
હઠેલી રાણી, હઠેલી રાણી, હથડાનો કરો કે વનમાં હું જવાનો.
હે ખમ્મા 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 પીરને જાજી ખમ્મા, મારા હિન્દવા પીરને જાજી ખમ્મા, રણુજાના રાયને જાજી ખમ્મા, મારા હિન્દવા પીરને જાજી ખમ્મા.